ભરૂચના 650થી વધુ પ્રાઇવેટ પાર્સિંગના સ્કૂલ વાન ચાલકોની બુધવારે હડતાળના બીજા દિવસે વાલીઓ સાથે માર્ગો પર ટ્રાફિકનું ભારણ વધી ગયું છે. મંગળવારે ભરૂચના પ્રાઇવેટ પાર્સિંગના સ્કૂલ વાન ચાલકોએ હડતાળ પાડતા સંતાનોને પોતાના વાહનો પર વાલીઓએ શાળાએ મૂકવા જવાનો વારો આવ્યો હતો. બુધવારે પણ હડતાળ વચ્ચે વાલીઓની દોડધામ યથાવત રહી હતી. વાલીઓએ સંતાનોને મૂકવા જવાની સ્થિતિને લઈ સવારે, બપોરે અને સાંજે શાળાના સમયે શહેરના મુખ્ય માર્ગો, ચોકડીઓ અને શાળાઓ નજીક ટ્રાફિકની સમસ્યા વણસી રહી છે. મંગળવારે સ્કૂલ વર્ધીના વાહન ચાલકોએ કલેક્ટર અને વાગરાના ધારાસભ્યને આવેદનપત્ર આપ્યા બાદ ભરૂચ ધારાસભ્યને પણ મળી રજૂઆત કરી હતી. સ્કૂલ વર્ધીના વાહન ચાલકોને એઆરટીઓએ કચેરીએ બોલાવી મેક્સી પાર્સિંગ માટે તમામ રાહત આપવા અને 10 બાળકોને બેસાડવા સુધી છૂટ આપવા પણ વિચારણાની ખાતરી આપી હતી. જો કે મેક્સીનો વીમોને લઈ વાહન ચાલકો યોગ્ય કરાય તેમ ઈચ્છી રહ્યા છે. બુધવારે સાંજે ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પ્રાઇવેટ પાર્સિંગ સ્કૂલના વાહન ચાલકોની સમસ્યાનું નિરાકરણ લાવવા કલેક્ટરની અધ્યક્ષતામાં આરટીઓ અધિકારીની ઉપસ્થિતિમાં સાંજે બેઠક માટે બોલાવ્યા છે, જે બાદ સ્કૂલ વાહન ચાલકો આગળ નિર્ણય લેવાના છે.